ઘરમાં એક જ ઓસરીએ ચાર ઓરડા હતા. સવિતાબેન અને ગંગાબેન હરદાસભાઈ અને સોમાભાઈ બેઠા હતા એ ઓરડામાં આવ્યા. એ ઓરડો છેલ્લો હતો અને એને બે દરવાજા હતા. એક દરવાજો ઓસરીમાં ખુલતો હતો જ્યારે બીજો દરવાજો શેરીમાં ખુલતો હતો. ઓરડામાં બારી પાસે એક નાનકડી સેટી પલંગ પાથરેલી હતી અને એની બાજુમાં ચાર પ્લાસ્ટિકની ખુરશી હતી. મહેમાનને વધુ આરામ રહે એટલા માટે રૂપલીએ સામેની દિવાલ બાજુ ઢોલિયો ઢાળી એની ઉપર સરસ મજાની નવી રજાઈ પાથરી હતી અને એની ઉપર બે તકિયા મૂક્યા હતા. સોમાભાઈ સેટી ઉપર બેઠા હતા જ્યારે ઢોલિયા ઉપર હરદાસભાઈ બિરાજમાન હતા. બંને સ્ત્રીઓ ખુરશી ઉપર બેઠી. થોડીવાર થઈ ત્યાં રૂપલી પાણી લઈને આવી. ગંગાબેનની નજર દીકરીના ઉપસેલા પેટ ઉપર ગઈ. દીકરી સાવ બદલાઈ ગઈ હતી. રૂપલી બધાને પાણી આપી જતી હતી ત્યાં સવિતાબેન બોલ્યા, રૂપલ તું બેય, હું સા મૂકું છું. આ સાંભળી રૂપલી તરત બોલી, ના બા, તમ તમારે બેહો, હું ચા મૂકીને જ આવી છું. આમે તમે મને કિયા કાંગી કરવા દિયો છો, જરીક કામ કરીશ તો મને હારું લાગશે. આટલું બોલી રૂપલી ચા બનાવવા જતી રહી. દીકરી અને સાસુના સંબંધ જોઈ ગંગાબેનની આંખો ઠરી ગઈ. સાંજ કેમ પડી ગઈ એ કોઈને ખબર ના પડી. સવિતાબેને બે ખાટલા ફળિયામાં મૂકી એની ઉપર ગાદલા પાથર્યા હતા. વારું કરી સાંજે બધા ગાદલા પાથરેલા બે ખાટલા અને ખુરશી લઈ ફળિયામાં બેઠા હતા. હરદાસભાઈ અને સોમાભાઈ એક એક ખાટલા ઉપર જ્યારે સવિતાબેન અને ગંગાબેન પ્લાસ્ટિકની ખુરશી ઉપર બેઠા હતા. રૂપલી મર્યાદાને કારણે પિલ્લરને ટેકે ઓસરીમાં બેઠી હતી. ઘર આથમના બહારનું હતું અને પાછો ઉનાળો હતો એટલે પવનની હરેરાટી બોલતી હતી. બધા મોલાતની, સબસિડીની, ખાતરની અને બીજી અવનવી વાતો કરતા હતા. રૂપલીનું મન ઊંચાં નીચું થતું હતું. એને મનમાં થતું હતું, મારા માવતર જેના માટે આવ્યા છે એ વાત થાય તો સારું. વાતો વચ્ચે હરદાસભાઈએ બીડી સળગાવી. સોમાભાઈને કોઈ વ્યસન હતું નહીં એટલે એ તકિયાના ટેકે બેઠા હતા. સન્નાટાની વચ્ચે ગંગાબેન સવિતાબેન સામે જોઈ બોલ્યા, વાતોમાં ને વાતોમાં આપણે જી હેતુ માટે ભેરા થયા છીએ ઈ ભૂલાઈ નો જાય. વેવાણની વાત સાંભળી સવિતાબેન બોલ્યા, હું ઈ જ વિસારતી તી. આટલું બોલી એણે ખુલ્લા આકાશ બાજુ જોયું, પછી બીડી પીતા એના પતિ તરફ જોઈ આંખોથી કંઈક વાત કરી ગંગાબેન બાજુ જોયું અને બોલ્યા, જુઓ બેન, ખોરો ભરવા તો તમારે જ આવવાનું છે. આટલું બોલી એને ફરી એના પતિ બાજુ જોયું. એની વાતમાં એના પતિની સંમતિ જોઈ એ આગળ બોલ્યા, ખોરો ભરવા તમારે આવવાનું પણ મારી દીકરીને આયાંગ મૂકીને જવાનું છે. સવિતાબેનની વાત સાંભળી ગંગાબેન અને સોમાભાઈ બંને ચમક્યા. બંનેએ એકબીજા સામું જોયું. સવિતાબેન બોલ્યા હતા એટલે એનો જવાબ ગંગાબેન આપે એ વ્યાજબી લાગ્યું હોય એમ ગંગાબેન બોલ્યા, રૂપલ તમારી દીકરી ખરી પૈણ ઈ અમારી એકની એક દીકરી છે, એની હુવાવીળ અમારા ઘરે થાય એનો હરખ અમને પણ હોય.
આટલું બોલી એ થોડા થોભ્યા પછી આગળ બોલ્યા, અને વૈવારિક રીતે જોઈએ તો દીકરી માવતર આવે ઈ જ હારું લાગે. આટલું બોલી એણે રૂપલી બાજુ જોયું. રૂપલી બિચારી મૂક પ્રેક્ષક બની સાંભળતી હતી. એની ઈચ્છા ક્યાં કોઈ પૂછવાનું હતું. ગંગાબેને રૂપલી બાજુ જોઈ એનો ચહેરો વાંચવાનો પ્રયત્ન કર્યો. રૂપલીના ચહેરાના ભાવ એ વાંચી શક્યા નહીં. જો થોડો પ્રયત્ન કર્યો હોત તો આસાનીથી વાંચી શકત. રૂપલી એના મનના ભાવ ચહેરા ઉપર ના આવે એનો પ્રયત્ન કરતી હતી, છતાં એનો ચહેરો ક્યાંક ને ક્યાંક ચાડી ખાતો હતો કે એને તો એની બા પાસે જવું હતું. મોટેરાઓ વચ્ચે ચર્ચા આગળ ચાલી. ગંગાબેનની દલીલ સાંભળી સવિતાબેને સામી દલીલ કરી, તમે કયો ઈ હંધુને હાસું, પણ જરા વિસારો, તમારું ટીંબા ગામ કવગું સે ન કરે નરાયણને કાંગી ઉધા સતું થઈ ગયું તો તયાથી જલ્દી સાધન, વાહન નહીં મળે. આમાંગરું ગામ શેરથી ઢૂંઢડું નજીક ને પાસું પાકા રસતા વાળું છે. સવિતાબેનની વાત વ્યાજબી હતી. ટીંબા ગામ સાવ અંતરિયાળ હતું, પાકી સડક હતી નહીં એટલે ચોમાસામાં એ ગામ બાકીની દુનિયાથી વિખૂટું પડી જતું હતું અને વાહનો પણ ટાંચા મળતા હતા. વેવાણની વાતે ગંગાબેનને વિચારતા કરી મૂક્યા, પરંતુ દીકરીની માયાએ એણે વિચારવાનું બંધ કરી બીજી એક દલીલ મૂકી, આઈકના વખતે કયા એવું હતું, આ રૂપલીનો જન્મ પણ એવા જ ગામમાં થયો છે, એના જન્મ વખતે તો મારા માવતરની ધરે જવા માટે ખાલી ગાડા રસતો હતો. સવિતાબેન જાણે બધી તૈયારી સાથે બેઠા હોય એવું લાગતું હતું. એની પાસે જવાબ તૈયાર જ હતો. બેન, આપના વખતની વાત જ ન કરો, આપના વખતે તો બાયું ખેતરમાં કામ કરતા કરતા છોકરાને જણતી હતી. આટલું બોલી એણે રૂપલી સામે જોયું. રૂપલી શરમથી નીચું જોઈ ધીમું ધીમું હસતી હતી. સવિતાબેને રૂપલી સામે નજર હટાવી ફરી ગંગાબેન બાજુ જોયું અને આગળ બોલ્યા, આઈઝના વખતમાં તો માનના ઉદરમાં હોય ત્યાંથી દવાયું ખાવાનું સાલું થઈ જાય, પછી તો એનું ધ્યાન રાખવું જ પડે ને. હવે ગંગાબેન પાસે દલીલ બચી નહીં. એ આગળ કંઈ બોલ્યા નહીં. વાતાવરણમાં ફરી સન્નાટો છવાઈ ગયો. ત્યાં હરદાસભાઈ ખાટલા ઉપર બેઠા થતા બોલ્યા, રૂપલ દીકરી થોડી સા મૂકો પીએ તો જરાક હારું લાગે. સસરાનો આદેશ મળતા જ રૂપલી ઊભી થઈ રસોડામાં ગઈ. વહુને રસોડામાં જતા જોઈ હરદાસભાઈ ફરી આગળ બોલ્યા, તમે બેય સરસા મૂકો ને મારી એક વાત માનો તો આપના બેયનું માન રહી જાય. હરદાસભાઈની વાત સાંભળી બંને વેવાણો એકી સાથે બોલી, કઈ વાત? બંનેની જિજ્ઞાસા જોઈ હરદાસભાઈ તરત બોલ્યા, વહુ ભલે આયા રહેતા, એ આયા રીએ એમાં હંધુને હસવાઈ જાહે. આટલું બોલી એ અટક્યા. પતિને ચૂપ જોઈ સવિતાબેન તરત બોલ્યા, એમાં તમે શું નવું કીધું? પત્નીની ટકોર સાંભળી હરદાસભાઈ હસવા લાગ્યા અને હસતા હસતા બોલ્યા, અહીંથરી થામા મારી પૂરી વાત હાંભળી. આટલું બોલી એણે સોમાભાઈ બાજુ જોયું અને આગળ બોલ્યા, બાળકનો જન્મ ભલે આયાંગ થાતો, તમે લાડવા લઈને આવો ત્યારે રૂપલ વહુને લેતા જાજો, પછી 2-3 મહિના ભલે તયાં રહેતા.
હરદાસભાઈએ એક જ ઝાટકે ચર્ચાનો અંત કરી દીધો. હરદાસભાઈ બોલવાનું પૂરું કરે એ પહેલા રૂપલી પણ ચા બનાવીને આવી ગઈ હતી. એને પણ સસરાનું સૂચન ગમ્યું હતું. બધાએ એકસાથે હરદાસભાઈનું સૂચન માની લીધું. હવે શ્રીમંતનો પ્રસંગ ક્યારે ગોઠવવો એ નક્કી કરવાનું બાકી હતું. શ્રીમંતની તારીખ નક્કી કરવા માટેની ચર્ચા માટે સોમાભાઈએ ભાગ લીધો. એ બોલ્યા, ચોમાહા પહેલા ગોઠવી દઈએ, જેથી મેં વરસાદ નડે નહીં. વેવાઈનું સૂચન સવિતાબેન વધાવતા હોય એમ બોલ્યા, તમારી વાત બરોબર છે, પ્રસંગ ટાણે જ મેં આવે ત્યારે હંધાઈ મહેમાનને હાસવવા કયા. વેવાણની વાત સાંભળી સોમાભાઈ ફરી બોલ્યા, અખાત્રીજે હંધાઈ મુરત હારારીએ. વાક્ય પૂરું કરી એણે હરદાસભાઈ સામે જોયું. હરદાસભાઈ ચાનો છેલ્લો ઘૂંટડો પીતા હતા. હરદાસભાઈએ ચા પી રકાબી નીચે મૂકી ત્યાં ગંગાબેન બોલ્યા, અર્ઘો વૈશાખ તો વહી ગયો છે અને અખાત્રીજને આડે જાજા દી નથી, આટલા ઓસા દીમાં ચીમનકુમારને રજા ન મળે તો એ પાસા નહીં આવી હગે. ગંગાબેન અનાયાસે આ બધું બોલી ગયા, પરંતુ હરદાસભાઈ, સવિતાબેન અને રૂપલીના મગજમાં ઝબકારો થયો, ચીમન આવશે કે નહીં એ ક્યાં ખબર છે? જો નજીકમાં જ રાખીએ તો ચીમન નહીં આવે એનું એક બહાનું મળી જશે. આવો વિચાર આવતા જ સવિતાબેને રૂપલી સામે જોયું. રૂપલીની નજર એની સામે હતી. બંને સાસુ જાણે એકબીજાનું મન વાંચતા હોય એમ બંનેએ આંખોથી વાત કરી. સવિતાબેને રૂપલી તરફથી નજર ખસેડી ગંગાબેન તરફ જોયું અને કહ્યું, બેન, અખાત્રીજે ઉત્તમ રહે, તમે ચીમનની ચિંતા ન કરો, રૂપલ એની હાયરે વાત કરી લેહે, તમારાથી પૂગાહે. વેવાણની વાત સાંભળી ગંગાબેન થોડા વિચારમાં પડી ગયા. એ થોડું વિચારીને બોલ્યા, હગાવાલાને આમંત્રણનું અને કપડાં લતાનું તો થઈ જાહે, પણ થોડા દાગીના બનાવવામાં તકલીફ પડશે. આ સાંભળી સવિતાબેન ગંગાબેનની ચિંતા દૂર કરતા હોય એમ બોલ્યા, તમે ખાયલી હાઈથે આવશો તો પણ હાલશે, તમારું સે ઈ સેલે રૂપલનું જશે. સવિતાબેનના બોલ ગંગાબેનને સારા લાગ્યા. એ બોલ્યા, તમારી કૃપા સે કી તમે આવું બોલી હગો, અમારે પણ સમાજના રિવાજ પ્રમાણે કાંઈ કરવું પડે, છતાં તમે કયો ઈ અમને મંજૂર. આટલું બોલી ગંગાબેને એના પતિ સામે જોયું. બંનેની નજર એક થતાં જ સોમાભાઈ બોલ્યા, તો પછી લાડવાનું અખાત્રીજનું પાકું. આમ શ્રીમંતના પ્રસંગનું પણ ગોઠવાઈ ગયું. આ બધી ચર્ચામાં રાતના 11:30 વાગી ગયા હતા. ગામડાની દ્રષ્ટિએ આ બહુ મોડું કહેવાય, કારણ કે ગામડામાં લોકો 10 વાગતા સુધીમાં તો સૂઈ જતા હોય છે. બધાને ઊંઘ આવતી હતી એટલે કોઈ બોલતું નહોતું. ત્યાં અચાનક ગંગાબેને બગાસું ખાધું. ગંગાબેનને બગાસું ખાતા જોઈ સવિતાબેન બોલ્યા, ચાલો હુઈ જાય, મોડું થઈ ગયું છે. આટલું બોલી એ ઊભા થયા. સુવાની વ્યવસ્થા તૈયાર જ હતી. બંને પુરુષો ફળિયામાં નાખેલા ખાટલા ઉપર સુવાના હતા. સવિતાબેનને ઠાકોરજીની સેવા કરવા વહેલા ઉઠવાનું હતું એટલે એણે ઠાકોરજીવાળા કમરામાં સુવાનું રાખ્યું હતું, જ્યારે રૂપલી અને ગંગાબેન રૂપલીના કમરામાં સુવાના હતા.
બધા સૂવા માટે ઊભા થયા. આજે ફરી રૂપલી અને ગંગાબેન એક કમરામાં એકલા હતા. બંને પથારીમાં બાજુ બાજુમાં સૂતા હતા. બંનેની નજર છત ઉપર પડે એ રીતે ચતા સૂતા હતા. અચાનક ગંગાબેને રૂપલી બાજુ પડખું ફેરવ્યું. પડખું ફેરવી એનો જમણો હાથ રૂપલીના પેટ ઉપર મૂકી ભાવુક થતા બોલ્યા, હમણાં થોડા સમય પહેલાની વાત છે, તું આ રીતે જ મારા પેટમાં હતી ને આજે તું એક માંગ બનવા જાઈશો. એની બાંગની વાત સાંભળી રૂપલી થોડી શરમાઈ ગઈ, એ કંઈ બોલી નહીં. દીકરીને શરમાતી જોઈ ગંગાબેન વાત ફેરવતા બોલ્યા, તારી હાહુને તારી કાળજી લેતા જોઈ મારી આંખો ટાઢી થઈ. આટલું બોલી એ થોડા ઊભા રહ્યા અને ફરી દીકરીના પેટ ઉપર હાથ ફેરવતા બોલ્યા, તારા લગ્ન થયા તે જમાઈથી થોડા શીખવા ને ગીલા હતા, પણ વડોદરે આવ્યા પછી ઈ પણ દૂર થઈ ગયા. ખલાસ. ગંગાબેને દીકરીની દુખતી નશ ઉપર હાથ મૂકી દીધો હતો. વડોદરાનું અને ચીમનનું આવતા જ રૂપલીના મનોભાવ બદલાઈ ગયા. એની આંખોમાં ઝળઝળિયાં આવી ગયા. એણે આંસુને ખાળવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એ કરી શકી નહીં. રૂપલીએ એનું મૌન એની બાની વિરુદ્ધ દિશામાં ત્રાંસુ કરી લીધું. ગંગાબેનથી એના આંસુ છાના રહ્યા નહીં. ગંગાબેને રૂપલીના પેટ ઉપર રહેલો હાથ રૂપલીની દાઢી આગળ લઈ જઈ એના હાથથી રૂપલીનું મોઢું એના તરફ કર્યું અને બોલ્યા, આંખમાં પાણી કેમ આવી ગયા? એના બાંગની વાત સાંભળી રૂપલી એના બાનો હાથ એના હાથમાં લેતા બોલી, બા તું કેટલા દી પછી મયલી એટલે તારી મમતા જોઈ જીરીક ઓછું આવી ગયું. આટલું બોલી રૂપલીએ વાતને બીજી બાજુ વાળવા બીજી જ વાત છેડી. બા, મેં તને એક કામ હોઈપું તું એ તે કર્યું? દીકરીનો સવાલ સાંભળી ગંગાબેન એની સામે જોઈ રહ્યા અને બોલ્યા, તે હું હોઈપું તું? એના બાનો સામો સવાલ સાંભળી રૂપલીએ એની બાજુ નજર કરી એક મીઠો છણકો માર્યો અને બોલી, ભૂલી ગઈ. મેં તને મુકાનું ને રસીલાનું ગોઠવવાનું કીધું તું. દીકરીની વાત સાંભળી ગંગાબેન આભો બની ગયા અને બોલ્યા, તું જી વાત પકડે એને ભૂલે નહીં કે મૂકે નહીં. આટલું બોલી એ વાતને આગળ સાધતા વધુ બોલ્યા, રસીલાને જ્યારે ખબર પડી કે તું આયાં આવી સો તે બે દી પહેલા એ મને મળવા આવી તી ને કહેતી તી કે કાકી તમારી વાત કામ કરી ગઈ, મારી ને મુકાની હગાઈનું નક્કી થઈ ગયું છે. આ સાંભળી રૂપલી હરખાઈ ગઈ. એ હરખથી બેઠી થઈ ગઈ અને હરખાતી હરખાતી બોલી, સાચે? તે મારી વાઈત રાખી એ માટે હું તને હું કહું. આટલું બોલી રૂપલીએ એની બાનો હાથ ચૂમી લીધો. પછી ફરી કંઈક યાદ આવતા બોલી, મારું વધુ એક કામ કરજે, એને મારો ખોરો ભરવા તમે આવો તયંગ લેતા આવજો ને, મારે એને મળવું છે. આટલું બોલી ફરી એણે એની બા સામે જોયું અને ફરી પાછી બોલી, એને ઘરે બરકી મને ફોન કરજે, મારે એની હાઈરે વાત કરવી છે. દીકરીની વાતને એક માંગ કેમ ના પાડી શકે? ગંગાબેને હકારમાં માથું હલાવ્યું. રૂપલી રસીલાને લઈને બહુ ખુશ હતી. એ થોડીવાર પહેલાનું દુઃખ ભૂલી ગઈ હતી. જ્યારે ગંગાબેન વિચારમાં પડી ગયા હતા, મારી વાત સાંભળી રૂપલી અચાનક કેમ રડવા લાગી?